નમસ્કાર, હું Puran gondaliya. આજનો વિષય છે ગુજરાતી વ્યાકરણ છંદ ભાગ 2. ધોરણ 10થી કોલેજ સુધીના વિદ્યાર્થીઓ માટે તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે ઉપયોગી આ વીડિયો. છંદ ભાગ 1માં આપણે જોયું કે લઘુ અને ગુરુ અક્ષરો કયા કયા છે, લઘુ અને ગુરુના નિયમો, માત્રાની સમજ, યતિ, યતિખંડ, યતિભંગ, ચરણ કે પદ, શ્લોક, શ્લોકભંગ, શ્રુતિભંગ વગેરેનો પ્રાથમિક પરિચય ભાગ 1માં આપણે જોયેલો છે. છંદને સમજતા પહેલા પાયાની અને અગત્યની આ બાબતો સમજવી જરૂરી છે, જેના માટે ભાગ 1 જુઓ. છંદના પ્રકારો. 1. અક્ષરમેળ છંદ. જેમાં અક્ષરોની ગણતરી કરવામાં આવે છે તેને અક્ષરમેળ છંદ કહે છે. 2. માત્રામેળ છંદ. જેમાં અક્ષરોની માત્રાની ગણતરી કરવામાં આવે છે તેને માત્રામેળ છંદ કહે છે. અક્ષરમેળ છંદમાં શિખરણી, પૃથ્વી, મંદાક્રાંતા, મનહર, અનુષ્ટુપ, શાર્દુલ વિક્રીડિત, સ્ત્રગ્ધરા વગેરે છંદનો સમાવેશ થાય છે. જ્યારે માત્રામેળ છંદમાં ચોપાઈ, દોહરો, હરિગીત, સવૈયા વગેરે જેવા છંદનો સમાવેશ થાય છે. અહીંયા આપેલ છંદ એ ધોરણ 10 ગુજરાતી વ્યાકરણના નવા અભ્યાસક્રમ મુજબ છે. હવે જોઈએ અક્ષરમેળ છંદમાં. તો સૌપ્રથમ આપની સામે જે આપ સૂત્ર જોઈ રહ્યા છો, યમા તારા જબાનસ લગા, આ સૂત્રની મદદથી આપ સરળતાથી છંદ ઓળખી શકશો. આ સૂત્રના આધારે 8 ગણ બનેલા છે, જેમાં ત્રણ ત્રણ અક્ષરોનો એક ગણ. તો સૌપ્રથમ પહેલા ત્રણ અક્ષર લેતા ય માતા, તો ય ગણ બને છે, જેમને ચિહ્ન છે લઘુ ગુરુ ગુરુ. ત્યારબાદ બીજા ત્રણ અક્ષર લેતા માતા રા એટલે કે મ ગણ બને છે, જેમાં ત્રણેય અક્ષર ગુરુ છે. ત્યારબાદ તારા જ ત ગણ બને છે, જેમાં ગુરુ, ગુરુ અને લઘુ આ રીતે અહીંયા નિશાન છે. ત્યારબાદ રાજભા, તો ગુરુ, લઘુ અને ગુરુ આ રીતે ચિહ્ન આપેલ છે. ત્યારબાદ જભા ન, તો લઘુ, ગુરુ અને લઘુ આ રીતે. ત્યારબાદ ભાનસ, ગુરુ, લઘુ, લઘુ.
ત્યારબાદ ન સ લ ન ગણ, ત્રણેય અક્ષર લઘુ છે. સ લ ગા તો સ ગણ, જેમાં લઘુ, લઘુ અને ગુરુ. તો આના આધારે, આ સૂત્રના આધારે, આ 8 ગણના આધારે આપ અન્ય છંદ સરળતાથી ઓળખી શકશો. તો આ કોષ્ટક યાદ રાખશો. હવે જોઈએ લઘુ ગુરુ અક્ષરો કયા કયા છે. આની સમજ ભાગ 1માં આપણે મેળવી છે, એમ છતાં પુનરાવર્તન. લઘુ અક્ષરો જેમાં અ, ઈ, ઉ અને ઋ આ હ્રસ્વ સ્વરોથી બનેલા અક્ષરો એ લઘુ અક્ષરો છે. જેમ કે ક, કી હ્રસ્વ ઈ, કુ હ્રસ્વ ઉ અને કૃ, તેમજ આવા અન્ય વ્યંજનો એ લઘુ અક્ષરોમાં આવે છે. ત્યારબાદ ગુરુ અક્ષરો તો આ, ઈ, ઉ, એ, ઐ, ઓ, ઔ વગેરે દીર્ઘ સ્વરોથી બનેલા અક્ષરો એ ગુરુ અક્ષરો છે. જેમ કે કા, કી દીર્ઘ, કુ દીર્ઘ, કુ દીર્ઘ, કે, કઈ, કો, કૌ વગેરે તેમજ આવા અન્ય વ્યંજનો એ ગુરુ અક્ષરો છે. હવે જોઈએ પૃથ્વી છંદ. તો એમના 17 અક્ષર છે, યતિ 8 કે 9 અક્ષરે, જેમાં બંધારણ સૂત્ર છે જસ જસ યલગા. ઉદાહરણ પંક્તિ જોઈએ, શિશુ તણી ગમે સૃષ્ટિ સ્નેહ ભરી. તો હવે સૌપ્રથમ આપે ત્રણ ત્રણ અક્ષરોના સમૂહમાં આ પંક્તિને વિભાજિત કરવાની રહેશે, જે અહીંયા આપ નમૂનામાં જોઈ રહ્યા છો. ત્યારબાદ હવે આ અક્ષરોને લઘુ અને ગુરુની નિશાની આપો, જેમ કે લઘુ, ત્યારબાદ ગુરુ, અને લઘુ, લઘુ અને ગુરુ. આ રીતે બધા અક્ષરોને નિશાની આપો. પછી નિશાની આપ્યા બાદ હવે સૌપ્રથમ આપ એ જુઓ કે લઘુ અને ગુરુ અને લઘુ તો આ કયા ગણમાં આવે છે, એને એક નામ આપો. ત્યાર પછી લઘુ લઘુ ગુરુ એ કયા ગણ છે, આપ આ રીતે આપ ગણના નામ આપો. તો આ રીતે બનશે જબાન સલગા, જબાન સલગા, યમાતા લગા. તો આપ હવે આ ગણના આધારે એના પ્રથમ અક્ષરના આધારે નામ આપતા આ રીતે સૂત્ર બનશે જસ જસ યલગા. અને આપ આ રીતે જાણી શકશો કે અહીંયા પૃથ્વી છંદનો ઉપયોગ થયો છે. તો આ રીતે આપ અન્ય પંક્તિ પણ ઓળખી શકશો. ખુમારી નયનો તણી ગરવ ઉચ્ચતા ડોકની. તો આ રીતે સૂત્રની મદદથી, અક્ષરોના ગણની મદદથી સરળતાથી છંદને ઓળખી શકાશે.
અન્ય ઉદાહરણ પંક્તિમાં આપ જાતે જોઈ શકો છો અને સૂત્રની મદદથી છંદ ઓળખી શકો છો. હવે જોઈએ શિખરિણી છંદ, જેમાં અક્ષર 17, યતિ 6 અને 12 અક્ષરે, બંધારણ યમનસ ભલગા. ઉદાહરણ પંક્તિ અસત્યો માહેથી પ્રભુ પરમ સત્યે તું લઈ જા. તો સૌપ્રથમ ત્રણ ત્રણ અક્ષરોના સમૂહ પાડો, ત્યારબાદ એમને લઘુ ગુરુની નિશાની આપો. તો અહીંયા સૌપ્રથમ અ છે એ લઘુ છે, સ એ લઘુ છે, પરંતુ અહીંયા સંયુક્ત અક્ષર છે, તો સંયુક્ત અક્ષરનો આગળનો અક્ષર લઘુ હોવા છતાં નિયમ પ્રમાણે તે ગુરુ બની જશે. ત્યારબાદ ગુરુ, ગુરુ અને ગુરુ, લઘુ, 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 આ રીતે બધા અક્ષરોને નિશાની આપતા આ રીતે બનશે. હવે આપ એ જુઓ કે લઘુ ગુરુ ગુરુ એ કયા ગણમાં આવે છે. ત્યારબાદ આને પણ આ જ રીતે ગણના નામ આપો, તો આપને આ રીતે ખ્યાલ આવશે. યમાતા, માતારા, નસલ, આ રીતે ગણના નામ મળ્યા પછી દરેક ગણના પ્રથમ અક્ષર આપ મેળવશો તો આપણને ખ્યાલ આવશે કે યમનસ ભલગા આ સૂત્ર બને છે. તો આ સૂત્ર છે એ શિખરિણી છંદનું છે. તો આપને ખ્યાલ આવશે કે આ વાક્યમાં, આ પંક્તિમાં શિખરિણી છંદનો ઉપયોગ થયો છે. અન્ય એક ઉદાહરણ જોઈએ. મને બોલાવે ઓ ગિરિવર તણા મૌન શિખરો. તો આ વાક્યમાં પણ આ જ રીતે ત્રણ ત્રણ અક્ષરોના સમૂહમાં વિભાજિત કરો, ગણના નામ લખો, ત્યારબાદ ગણ સૂત્રની મદદથી આપ શિખરણી છંદ ઓળખી શકશો. વધુ ઉદાહરણમાં આપ આ છંદને સારી રીતે ઓળખી શકશો. આપ આ રીતે અન્ય પંક્તિને પણ પ્રેક્ટિસ દ્વારા શિખરણી છંદ સમજી શકશો. હવે જોઈએ મંદાક્રાંતા છંદ. આ છંદમાં 17 અક્ષરો છે, યતિ 4 અને 10મા અક્ષરે, બંધારણ સૂત્ર મભનત તગાગા. ઉદાહરણ પંક્તિ બેસી ખાટે પિયર ઘરમાં જિંદગી જોઈ સારી. સૌ પ્રથમ આપણે ત્રણ ત્રણ અક્ષરોમાં વિભાજિત કરશું, ત્યારબાદ એમને લઘુ ગુરુની નિશાની આપીએ. તો સૌ પ્રથમ અહીંયા ગુરુ છે, ત્યારબાદ ગુરુ અને ફરીવાર ગુરુ, તો ત્રણેય અક્ષર ગુરુ છે. બીજા ત્રણ અક્ષરોમાં ગુરુ, લઘુ, લઘુ, તો આ રીતે એમને નિશાની આપતા આ રીતે બનશે. હવે સૌપ્રથમ આપ એ જુઓ કે ત્રણેય અક્ષર ગુરુ હોય એ કયો ગણ છે, તો આપણને આ રીતે મળશે માતારા, ત્યારબાદ વાનસ, નસલ.
આ દરેકનો પ્રથમ અક્ષર જે ગણના નામ છે એ મૂકતા આપણને આ રીતે સૂત્ર મળશે, મભ ન ત તગા ગા. તો આપ આસાનીથી કહી શકશો કે આ મંદાક્રાંતા છંદ છે, આ મંદાક્રાંતા છંદ છે. વધુ સમજૂતી માટે અન્ય એક ઉદાહરણ જોઈએ. આ ઉદાહરણમાં પણ આ જ રીતે આપની સામે સ્પષ્ટ છે નિશાની, ગણ અને સૂત્ર. અહીંયા મિત્રો ખાસ એક વાત ધ્યાને લેશો કે દરેક છંદનું જે ગણ સૂત્ર છે એ આપના માટે યાદ રાખવું ખૂબ જ જરૂરી છે. અને આ યમા તારા જબા નસલગા એ આખું જે એક સૂત્ર છે 8 ગણનું, એ સૂત્ર પણ યાદ રાખવું જરૂરી છે, જેની મદદથી આપ છંદ આસાનીથી ઓળખી શકશો. ગુજરાતી વ્યાકરણના અન્ય વીડિયો માટે યુટ્યુબમાં સર્ચ કરો Puran gondaliya. અન્ય શૈક્ષણિક સંદર્ભ સાહિત્ય માટે મારી આ વેબસાઇટની મુલાકાત લો www.pgondaliya.com. આ વીડિયો આપને પસંદ પડે તો શેર કરશો અને લાઇક આપશો. આ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને હવે પછીના દરેક નવા વિડીયોના અપડેટ્સ મેસેજ આપના ઈમેલ પર મેળવો.